અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાઇક ચોરી કેસમાં એક આરોપીની ધરપકડ કરી છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસને મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાઇક ચોરી કેસમાં એક આરોપીની ધરપકડ કરી છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસને મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપી ઉમેશ દયાળભાઈ ભગડિયા અંકલેશ્વરના નવા કાસિયા ગામના ટેકરા ફળિયાનો રહેવાસી છે. તેને ચોરી કરેલા ઇલેક્ટ્રિક વાયરના બંડલો સાથે પકડવામાં આવ્યો હતો. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તપાસ દરમિયાન એ પણ બહાર આવ્યું કે આરોપીએ ભરૂચના ચાવજ રોડ પર આવેલી વિવિધ સોસાયટીમાં ઘરફોડ ચોરી કરી હતી. આ ઉપરાંત તેણે અન્ય બાઇક ચોરીના ગુનાઓ પણ આચર્યા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.